નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મહીસાગર જિલ્લામાં આજે ગમખ્વાર અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં પૂરપાટ વેગે આવતી બોલેરો અને કાર વચ્ચે જોરદાર ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકના કુરચે કુરચા ઉડી ગયા હતા, જ્યારે પતિ પત્નીના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે રોડ ઉપર ફંગોળાયેલો બાળકનું સારવાર દરમિયાન હોસ્પિટલમાં મોત થયું હતું. મહીસાગર જિલ્લામાં આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ખાનપુર તાલુકાના પાંદરવાડાથી લંબો તરફ જવાના માર્ગ પર આ અકસ્માતની ઘટના બની હતી, જેમાં બાઇક પર પતિ, પત્ની અને બાળક જઈ રહ્યા હતા. એ દરમિયાન સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલી બોલેરો કાર બાઇક સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક રોડની સાઈડ પર જઈ પડી હતી. બાઇક ચાલક રોડ પર, જ્યારે તેની પત્ની રોડની બાજુમાં ફંગોળાઈ ગઈ હતી, જેમના ત્યાં જ ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા, જ્યારે બાળક રોડ ઉપર ફંગોળાઈને પડ્યું હતું, જેનું સારવાર દરમિયાન મોત થયું છે. આ બનાવ અંગેની જાણ પોલીસને થતાં બાકોર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે લોકોના ટોળે ટોળા પણ ઘટના સ્થળે ઉમટ્યા હતા.